જય લીરબાઈ, જય સોનબાઈ, welcome back. કાનાનું welcome back. આ અમારે આજે અમે ચાર જણા બંકા હે, એક જ પ્રોગ્રામ હે જ્યાં બંકો કાનો કટારી ને બરોબર. તો અમે જવા નીકળી રહ્યા છીએ કોરીખડા, જઈ નાખીએ.
ઉગી આવ્યા. હા, અમારું ગ્રાઉન્ડ હે. અમારે કાં ઘુમરા મારે.
આ સ્ટેજ ને આજે અમારે જેટલું જોતું હતું ને એટલું જ છે આજ સ્ટેજ, મજા આવી. હાલો તો બંકા હાવજ થાવ.
એક બંકો જો માં બેહે ગયો.
એ થાકમાં હે જ. એને 17 મોદી થઈ ગઈ.
આ બંકો અમારા જ મૂડમાં હે છે જરા.
બરોબર ને અટાણ આગળ ઉઠે ને જઈ.
તે અમે કઈ અમે જોઈ કે હું ઉઠીને જાય, અમે ઉઠીને જઈએ કઈ. અમે હાથું ધોવે ને ભરત કાકા હે ને દાબેલી લઈ આવ્યા. ચલો ત્યાં જઈએ અમે ખાવા. કાનો તો જમા આલ્યો વાહે. બરોબર, આવી રીતના કંઈક સાઉન્ડ ગોઠવી દીધા. હું એ બંધ કરતા ને કોપીરાઇટ આવી છે. તો આ દાબેલી નાખો નાખો નાખો. આરામભાઈ, અમારો કાનો ઓમ જોઈ લ્યો, આ બધું ખાવાનું કામકાજ ચાલે.
પેલી ચટણી નાખવી કે ના?
દે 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 દે, ખાઈ નાખીએ.
એટલે આપણે
આજ મારે વિડીયો અભીથી ચાલુ કરવો.
એટલે તને છે ને લાઈફ આવશે તને.
ના ના, એમ કે કામ કર્યું. અભી અભી એક ગેમ રમાઈ ગઈ.
પાંચ પાંચ દઈ દીધા.
તું માણા જેવો છો ગંધારો.
લે, માણા જેવો ને ગંધારો.
ઓલો હાવજ ક્યાં ગયો?
એમાં ઓલી કરો બેઠો.
ઉપડે જે પડ્યો, હું તો અહીંયા આવ્યો તો
એ કોપી સારી વસ્તુની જ કોપી થાય કાના. કોપી ગણે થાય હંમેશા. કોપી મારવી જ પડે ભાઈ તમારે કાનાની હો. એ હિયાળું આવ્યું.
આ શિયાળું આવ્યું.
જા જા જા.
હાથ બાર બેહે ગયા હે, કાલે માંદા થાય હો તમે કોપી મારો માં.
અલગ જાતનો આનંદ આવ્યો.
એ ભાઈ ભાઈ ભાઈ, એ ભાઈ, એ રેવા દ્યો ભાઈ.
આને ગાંગડો ખવડાવતો તઈ કામ હે બરફ હે. હા, બરફ છે. આને ગાંગડો ખવડાવતો.
આ અડી લે, આ અડી લે, જાય રહ્યો બરફ.
એ ખાઈ લે, રેડી.
એ નો અડાઈ.
એ તું રેવા દે ને ભાઈ, ક્યાં યાર તું અને
ગટુ ભકવા જામાં કઈ રૂપારો નથી આવતો. એ તો આશીર્વાદ દે, આય કરે, આય કરે આશીર્વાદ.
નહીં આવીને આવ્યો એટલે દેખાય નહીં.
આ શ્વેતાબેન ગોટાણી.
એમાંથી તો અમારે
કાં બધું એ ગટા કાકા ભાઈ બેન એને આ લઈ લેતા, લઈ લેતા. કોણ એ કે કાનો કે
વાહ ભાઈ, કાન નાખી લે.
આ વિશાલ, વિશાલ હો.
મજામાં ભાઈ?
હવે
હવે આવ્યા અમે બે જ આવ્યા, ઓલા બધાને મૂકીને ભાગી આવ્યા અમે. કારુક ના હાલો હાલો કરતા હતા, નહોતા આવતા. તે લે નાખીએ, આમાં થાળી ભર નાખીએ. એ આમાં કઈ હમાતું નથી. થાળી ભર લીધી, થાળી ભર લીધી. જો આ ઓલો માંથી ડાયરેક્ટ આવ્યો હે, આથી અહીં આડે ધડ, એટલે ડાયરેક્ટ આમ બેહે ગયો ત્યારમાં મોરું ભેગો. ખાવા ન દેવાય મોરું, એ તો તું હારો માણસ, ખાવા દે, હું ન ખાવા દે. લે, આ તો સાહેબ ભરે જ લાગે.
ખાવા દેવાય ને હવે યાર.
એ ખાવ તો ખમી હો કીક.
જમીન આવ્યું.
એવું છે. બીજો રાઉન્ડ, બે રાઉન્ડ પતાવ નાખ્યા અમે.
ઈ કે અદલસ પ્યારી લાગે, બદલસ પ્યારી લાગે.
એ અટાણે નીંદરમાં હે. હું એક જોડો મારે આવ્યો, રિપીટ નો આવ્યો તો લાકડ છે કાકો કહે કે કાં થયું? કહું એ તો ન કહેવાય કે હું વેર્યો તો, હું વેર્યો તો.
ખાતું હોય આમાં.
બોલી પ્યારી.
એ વિશાલ, ઓ વિશાલ.
વિશાલભાઈ બેંજો વાળા હે, banjo king master.
Banjo, banjo king, banjo king, sorry, banjo master.
મારું નામ કામ હે?
શ્વેતાબેન ગોટાણીયા.
આનું નામ?
ભાવેશભાઈ ખૂટી.
નામ વાયરલ ગટા કાકાનો એક નથી થાય, આનું નામ.
આ નો કરાય ઈ. તમે સમજો.
પાંડા મહારાજ.
સંબંધમાં પછી બધું જોવો પડતો હોય.
કામ સંબંધમાં તો ન જોવા પણ હેલું જાય. It's okay.
It's okay.
આજે બે બિન ભાઈ તારું માન રાખે.
સુધીર જોવે ત્યારે સંબંધ.
એ કે ફ્રી ટાઈમમાં તમે કામ કરો, જો આવું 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 કરો. આ ફ્રી ટાઈમમાં જો આવું હજે વાહ વાહ, જો આ ફ્રી ટાઈમમાં જો આ બેઠા એટલા ભેગા થઈને. જો ન્યા હું જ્યાં હાલો આગળ અણી કાઢવા, બધાને એક એક ને અણી કાઢા, પાનું બનાવવું અણી કાઢે. જ્યાં લાખણ છે કાકા બ્લુ કલરના થઈને આવ્યા.
આજે હમણે મેચ રમાડવાના હે.
આજે બોક્સ ક્રિકેટ છે.
બોક્સ ક્રિકેટ છે. આ ઓલો ક્રિકેટનો મેન ઓલો કા નુકસાન કરતા કા એવા બેઠો જો, એવા ક્રિકેટનો મેન નુકસાન કરતા હે, પ્લેયર હે મેન. મામો મામો જ બનાવે, મામો બધાને મામો જ બનાવે. હજે મારો ઓલો આ જો આ રહ્યો મુરુ, એ મુરુ, હા તાય.
હવે હું મારે કહેવાનું શું છે એટલે હું કહી દઉં.
તારે કહેવાનું કઈ નથી બરકતો તો મને તારા વગર નથી ગમતું. હા.
હા ભાઈ.
તો સ્ટેજ ઉપર. હા હા હા.
તો મારો ભાઈ હાથે સુધી.
હા.
એક નંબર સાઉન્ડ બનાવે મારા વેજનું, મને વેજ વગાડવાની ફૂલ મજા આવે.
વોઇસમાં માઇક.
થોડુંક છે ને મને વધારે આપી દો સુધીરભાઈ.
પાકું પાકું. આ કોઈનું આપવું જ નથી, કોઈનું આપવું જ નથી.
મને અંદરમાં થોડુંક બીજમાં આપી દો.
કાપી નાખો. કાપી નાખો.
સાઉન્ડ છે ને એમાં. બોલાવે સાહેબ.
આ ભાઈ ના તો આ મણિયારો ને પૂરો કરે ને સેલો સેલો ઘાણવો વધ્યો કાલુનજી, બરોબર. પણ અમારે મેન વાત કહેવાની એ છે કે લાખણસિંહ કાકાના છોકરાનો બર્થડે છે આજે.
બર્થડે ઈવા હાટુ હે કે બર્થડે એટલે પાર્ટી ઈવા હાટુ માગા કે કાલે મારે પ્રોગ્રામ હે ને ઈ ફ્રી હે, બરાબર?
ઈવા હાટુ ને? અમે ફ્રી હે.
કાલે બધા
એ તો કાલે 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 બધાય ભેગા જાય તારે જ થાય. તારે પ્રોગ્રામ કેન્સલ કરી નખાય ને. મેં પ્રોગ્રામ કેન્સલ કરી નાખ્યો. મેં બર્થડે હારું થઈને પ્રોગ્રામ કેન્સલ કરી નાખ્યો. લાખણસિંહ કાકા.
હું કાલે કેન્સલ કરી નાખી.
તો લાખણસિંહ કાકાના છોકરાનો બર્થડે છે, મારા ભાઈનો, ઝીણકા ભાઈનો. અને શ્વેતાની પાર્ટી જોઈએ, પણ એ પાર્ટી કાલે. બર્થડેમાં પાર્ટી જોતી હોય તો પ્રોગ્રામ કેન્સલ કરવો પોહાય ને. મારે રાજકોટ હતો આજ બોક્સમાં ક્રિકેટ રમવા અને કાલે બર્થડે પાર્ટીમાં જવા કેન્સલ કરી નાખ્યો.
ઓકે કરો.
હા.
કેન્સલ કરી નાખી, પણ આજ તો તોય દેવી જ જોઈએ.
ના તો ના ના ના, ઈનો હાલે.
પાર્ટી દેવી જ જોઈએ, એમાં કઈ હાલે.
મારે બ્લોગ ચાલુ કરી દેવો સુધારીએ.
કાલે કાં હે જુનાગઢ?
એ સેલી સેલી મોજ હે. કાં તમે નાઈશા લાખણ કાકા? જો આ સેલી સેલી મોજ હે. પોરો ખાવાનો ટાઈમ છે અત્યારે, બ્રેક છે, બ્રેક. કેણી મને મારે હા તારો જ ગાવ હોય. આગળ જો વેર વેર વટ વચન ને વેર. ઓહો હો હો.
માન મર્યાદા ને મોભો પાણી એનું બાદર બખલું.
વટ વચન ને વેર આગળ જોઈ વેર વરીએ જ બોક્સમાં બોક્સમાં.
તને કામ રમતા આવડે, તને કામ રમતા.
હે રમતા આવડે, રમતા આવડે. હાલો તો એ ભાઈ, અમારે મસ્તી નો કરતો, અમારે હાવજ નું કેદા તમને. હું એના વિશે એક શબ્દ નહીં સાંભળા. આ લાખણસિંહ કાકાની સાક્ષીમાં કા હે
હું બોલ્યો તું ભાઈ?
સિંહના કોર હવા જ આવી હોય કે સિંહના સારા ન હોય.
હા, એ કોપી કોપી કાના આપણી જ થાય. વસ્તુ જે સારી વસ્તુ હોય ને એની જ કોપી થાય, હાવજની જ કોપી થતી હોય.
હિયારડાની હરી કરાય, હિયારડો મૂકી દઈએ બેન વીન જે બાકી સિંહની હરી કરાય નહીં, એ હાંફો જ.
હા,
એ ભાવેશભાઈ, હજી તો એન્ટર જ છે.
ઈ આમ જો કોપી થાય જ, કોપી મારતા જ હોય. જો આ હું તો ના પીરોગ્રામ એ આ પૂરો થઈ ગયો. ગાડી સામાન ભરી અમે અને પછી જવાનું અમારે બોક્સમાં રમવા. ભર નાખીએ. જા જોઈ લે, બધા ઊભા ઓલી કરાઈ પછી દેખાણા ભર લઈએ પેલા. એ પૂગી આવ્યા અમીન. જો અમારામાંથી બાંધે મણકીમાં રાખવો ને ઈ બાંધે, મારા હાટું જ બાંધે. જો જો કીણા હારું બાંધો, એ કીણા હારું બાંધો જો.
હાલો સુધીર, સુધીર, સુધીર.
હાલો. આ દામા હે વો, એ દામા હે. આ લાવો લાવો, હલે લાવ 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 લાવ. એ બાઈત્યા બાઈત્યા જોવા તો આવી રીતના આ મેસ કામ માગે કામ આ બાંધે જોવા હોય તો. આ કલાકાર દરજાના માણસ, આ કલાકાર દરજાના માણસ કસિયા કરે, આ કસિયા કરે કલાકાર દરજાના માણસ.
જ્યાંમાં બધાય કસિયા કરો ને રમે.
હાલો બે રન.
અને ભાવેશ એક દડો સીધો પડતો ને. સુધીર રમવા ઉતરો ને સુધીર માર્યો શિક્ષર હો પણ.
15 ને 6 21 રન. હાલો 22.
આ ભાવેશ સુધીર થી બી આગો.
21 ને 1 22.
સુધીર એક શિક્ષર. કસિયારી ના ખોફ હે આ બધાય. બધું તો ઠીક, પણ લાખણીય મોટો હાવ અહીંયા જેવો થાય. જો જો આ લાખણીય મોટો, જો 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 લાખણીય.
રનની હાલે, રનની હાલે. નોબલ કીવાનો કીવાનો કીવાનો.
આ લાખણીય મોટો બોલ આપડી ત્યાં. જો આ લાખણીય મોટો વરે પાછો દડો નાખે ને. ડાયુ આવ્યો બોલિંગ માં ને સુધીર સ્ટ્રાઇક માં હે. આ બધા એવું પડ્યું. આ કસિયાય ગજબ ની કરે હો છોકરા પણ. એ મોટો કેસ કરે કોઈ.
રન લેવો હોય તાર કીજે.
White white white.
આ બેન એક રન ચડાવજો, આ એક રન ચડાવજો.
વહી જાઓ, વહી જાઓ. ના ભાઈ, નથી નથી.
કોણ માગે? પાકું ભાઈ.
ભાઈ સાહેબ, તમે એમને એમ ના ઉપર.
હા હા, ઈ જ છે, ઈ જ છે.
ભાઈ.
રાણી માતાજી પૂગે. હાલો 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 હાલો.
છાપો છાપ.
1 2 3 સ્ટાર્ટ.
છાપ.
જો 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 જો, હજે જો.
હા, રેડી રેડી.
દાઈવો દાઈવો.
હાલો, એક વાર અમે જીતે ગયા, બીજો મેચ ચાલુ થયો.
એ બંકો બંકો, આ બંકો, આ લાખણીય મોટા ની મોજ આ. और इधर લાખણીયા મોટા ને આખરી ગેંદ ભેજી और સુધીર ને.
તો ગાઈસ, રમે લીધું, ફૂલ થાક્યા, ફૂલ રાયડું નાખ્યું, ફૂલ કસિયા કર્યા. મેં આ બધા એ જ કર્યું. સૌથી વધારે કસિયા કર્યા ને તો ભાવલે ભાવલે, પછી લાખણસી કાકે અને ડાઈએ. પછી અમે બધા ચાલુ કર્યું કસિયા કરવાના. કાંઈ રામભાઈ ને અમારે રામભાઈ ને તો બોલવા જ નતો દેતો, બોલે એવો પાલ લેતો હતો ન રામભાઈ? ઓય.
હા ભાઈ, હાથ બે જાય ના રેડી
<laughs>
રામભાઈ હે ને થાકમાં હે અત્યારે, હાલ્યા રાખે.
મજા આવી ભાઈ.
आज मेरे को तो जो 17 दिन का जो थक लगा था ना, वो आज निकल गया सभी।
એક ભાઈ ને હિન્દી બોલતા આવડે નહીં, હિન્દી બોલતો હોય.
हिंदी तो मैं अच्छा ही बोलता हूँ, अच्छा ही बोलता हूँ, एकदम बढ़िया से बोलता हूँ यार।
પછી એવો ભૂંડો લાગતો હોય. કે નહીં રામભાઈ?
બોલો સામટાની જય.
ભેગા ભૂગા જઈએ. મેચ આજ બે ત્રણ જીત્યા કે બે?
બે હો.
બે મેચ રીમે બે બે અમે જીત્યા.
એકમાં સુધી ની કંપની કો.
એકમાં કસિયા કરે જીત્યા અને આ એકમાં આણીએ મણી કપ્પો ભાઈ, ગજબ કપ્પો. નકો સેલે લગે રમત આ રન ધોડે કો હાલે હાલે કરે મને થોથવી નીકળે.
પછી મેં હાથ દડમ જીતા દીધા.
હા હા, પછી કામ કામનો તો.